તારીખ 2/12/2024ના રોજ આણંદ શહેરના નગરપાલિકાના કાઉન્સિલર સલીમશાહ કાલુસા દિવાન, નજમા બાનુ ફિરોજ ખાન પઠાણ તથા કિરીટકુમારજી પરમાર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અત્યારે આણંદ શહેરની અંદર ભાલેજ ઓવરબ્રિજ રેલવે ઉપર ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર વિષય હોવાથી માણેજવાલા સ્કૂલની બાજુમાં જે વર્ષો જૂનો ગરનાળો 643 નંબરનો જે બંધ છે તેને ફરી રીતે કાર્યરત કરવામાં આવે અને ખોલવામાં આવે તે માટે આણંદ જિલ્લા, આણંદ શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલમાં શહેરમાં ભાલેજ ઓવરબ્રિજ ઉપર ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધારે હોવાથી આવેદનપત્ર આપવામાં આવ્યું.
જી જી સલીમભાઈ, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, શું હતું વિગતો?
અમે ભાલેજ ઓવરબ્રિજમાં જે ટ્રાફિકની જે સમસ્યા છે ને આણંદના શહેરની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે એના લઈને અમે કલેક્ટર સાહેબને મળવા આવેલા અને રજૂઆત કરવા આવ્યા કે અમે રજૂઆત એવી કરી કે જે પૂર્વ પટ્ટી વિસ્તાર છે, વોર્ડ નંબર 4 ને 5ના સર્વિસ રોડ ખોલવા માટે ને 643નો જે ગેટ છે એ ખોલવા, ગંડારું ખોલવામાં આવે એના માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે એને લઈને પ્રજાને જે વરસાદી પાણીની સમયે એ વિસ્તારમાં બેટ બની જાય છે, ઘણું પાણી ઘરોમાં ઘૂસે છે, એટલે એ લોકોને ઇજરત થવું પડે છે. એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે બીજું સર્વિસ રોડ ખોલી આપે તો અહીંયા એ લોકોને જે ટ્રાફિક જે થાય છે આણંદની અંદર, ધંધા રોજગારમાં બી ફાયદો થશે અને જે ટ્રાફિકની સમસ્યા હલ થશે. બીજું, એ વિસ્તારની અંદર 1990ના રસ્તા જે હતા ડીપીના, ને એની અંદર આણંદના બી બીજા રસ્તા જે ડીપી પાર્કનું આયોજન થયું નહીં, આ ડેવલપમેન્ટ પ્લાન જે થવો જોઈએ એ આણંદમાં થયો નથી. એ કલેક્ટર સાહેબને એવું કહ્યું, અમે તમારા પાવર્સમાં લઈને જે પૂર્વ જવાહર પટેલ સાહેબ જે રાજમાર્ગ બનાવેલો એવી રીતે એક એક બે માર્ગ ખોલી આલે તો એ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હલ થાય એવું છે.
નામ કિરીટભાઈ પરમાર. હું ઓલ ઇન્ડિયા આંબેડકર મહાસભાનો ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ છું. હાલની અંદર જે તુલસી ગરનાળાથી આગળ જવાનો જે કાંસ છે, કાંસ પર રસ્તો કરવા માટે આપણા મંત્રી કુંવરજી બાવળિયા આવ્યા તો ઉદ્ઘાટન કર્યું, પણ હજુ સુધી એમાંથી કોઈ પાંદડું હલાયું નથી અને હવે એકબીજાની પર ખો નાખી રહ્યા છે કે એ શહેરી વિકાસવાળા કરે કે આ કરે. જ્યારે મંત્રીએ કર્યું છે તો એમણે આગેવાની લઈ અને એ રસ્તો જો હાઈવે સુધી કરવામાં આવે તો ટ્રાફિકની બહુ મોટી વ્યવસ્થા ત્યાં આગળ જે છે થાય, લોકોને જવા આવવામાં સરળ રહે, રોજગાર ધંધા ખુલે અને એનાથી ટ્રાફિકની સમસ્યાનો એક હલ થઈ શકે એમ છે. તો એ કરવા જેવું છે કામ, એના માટે અમે આવેદનપત્ર હાલે કલેક્ટર સાહેબને આપ્યું છે. બીજી એક વસ્તુ છે, પરિભવનમાંથી જે આ રેમ્પ કમ એફઓબી બનાવવાનો હતો. 13.5 કરોડ રૂપિયાનો પ્લાન આખો રેલવે પાસે તૈયાર છે. નગરપાલિકા કોઈ કાંઈ કામ કરવા તૈયાર નથી. અમને કામ જ નથી કરવું, ફક્ત મોટા મોટી વાતો કરવી છે, ઉદ્ઘાટનો કરવા છે, ઠોસ કદમ લેવા નથી. એ ગામડી વિસ્તારના રોડ રસ્તા, પરિભુવનના રોડ રસ્તા, ગટરોના પ્રશ્નો છે, એના માટે અમે કલેક્ટર સાહેબને ખાસ આવેદનપત્ર આપ્યું છે. ધન્યવાદ.